તો આપણે જે છે પરીક્ષામાં પૂછાતા એક બાજુ જે છે કરીએ સાધનો અને એક બાજુ જે છે એની સાથે જોડાયેલા વ્યક્તિ વિશેષ, આનું જોડકું જે છે ખાસ ધ્યાન રાખી લેજો, પછી કહેતા નહીં કે સાહેબ પરીક્ષામાં રહી ગયું સાહેબ. સંતૂરની વાત કરીએ સાહેબ તો પંડિત શિવકુમાર શર્મા, ભજન સોપારી. સરોદની વાત કરીએ તો અમજદ અલી ખાન, શરણ રાની, અલી અકબર ખાન, બુદ્ધદેવ દાસ ગુપ્તા એની સાથે સંકળાયેલા વ્યક્તિ વિશેષ છે સાહેબ. સિતાર વાદકમાં જે છે પંડિત રવિશંકર, અનુષ્કા શંકર, મુસ્તાક અલી ખાન, ઉસ્તાદ વિલાયત ખાન જે છે આની અંદર આવશે સર. સારંગીમાં શકુર ખાન, પંડિત રામનારાયણ અને ઉસ્તાદ બિંદા ખાન આવશે. વીણાની અંદર જિયા મોહિઉદ્દીન ડાગર, ઈમાની શંકર શાસ્ત્રી આ આવશે સર. વાયોલિન વાદકની અંદર જે છે એમ એસ ગોપાલ કૃષ્ણન અને એમ ચંદ્રશેખર. ગિટારની અંદર જે છે બ્રજભૂષણ કાબરાજી. મેન્ડોલિનની અંદર જે છે યુ શ્રીનિવાસનજી. શહનાઈની અંદર જે છે ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન અને અલી અહેમદ હુસેનજી. વાંસળીમાં જે છે હરિપ્રસાદ ચોરસિયાજી અને પન્નાલાલ ઘોષજી સાહેબ. તો છે હરિપ્રસાદ ચોરસિયાજી અને પન્નાલાલ ઘોષજી જે છે સાહેબ. આ જે છે એક સરસ મજાની ઇન્ફોર્મેશન અને આ ડેટા તમે એક વખત જે છે બે વખત ત્રણ વખત રિવાઇઝ કરી લો એટલે સાહેબ ત્રણ થી ચાર વખત રિવાઇઝ કરી લો એટલે પરીક્ષામાં પછી આમાંથી કોઈ જોડકું પૂછાય તો આપણને પછી જરાય વાંધો આવે નહીં, જરાય તકલીફ પડે નહીં.